હેલો મિત્રો ગમત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો ટેટ વન પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત છે એ આજે આપણે લઈને આવ્યા છે સમગ્ર ગુજરાતી ધોરણ એકથી પાંચ ભાગ એક જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો ગમત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો શેર કરી દેજો સબસ્ક્રાઈબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો તમામ ક્લાસની લિંક છે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપ આપવામાં આવ્યું છે એમાં આપવામાં આવશે એટલે એમાં તમે ન જોડાણો હોય તો ફરજિયાત જોડા જજો શોર્ટ ટાઈપમાં આપણે છે એ ટેટ વનનો ફ્રી મેન્ટોરશીપ શરૂ કરવા જઈ રહ્યા છે એમાં ટોટલ મોક ટેસ્ટ અને મોડેલ પેપર તમને જોવા મળશે એટલે એપ્લિકેશન તમે ડાઉનલોડ ન કર્યું હોય તો કરી લેજો આવતા વ્યક્તિ ટોટલ નવા અભ્યાસક્રમ મુજબના મોડેલ પેપર તમને જોવા મળશે તમામ ક્લાસની અપડેટ છે તમને સદર યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા મળી રહે તે માટે સબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેજો વિદ્યાર્થી મિત્રો અને બેલ બટન પર ક્લિક કરી દેજો જેથી તમામ ક્લાસની નોટિફિકેશન તમને મળી રહે જો તમે વિદ્યાર્થી મિત્રો આ ભાગ નથી જોયા તો જોઈ લેજો યુટ્યુબ ઉપર તમને જોવા મળશે અથવા તમારે માત્ર ને માત્ર પ્લે લિસ્ટની મુલાકાત કરવાની છે પ્લે લિસ્ટમાં તમે જોશો તો તમામ ક્લાસ તમને જોવા મળશે જેમાં આપણે સમગ્ર પર્યાવરણના ધોરણ એકથી પાંચના ટેક્સ્ટબુકના પ્રશ્નો જેનું કઠિનતા મૂલ્ય ધોરણ દસ કક્ષાનું છે નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને બધા ક્લાસ લીધેલા છે એટલે એ પણ તમે જોઈ લેજો પ્લસ આપણે ટેટ વન ટેટ ટુની થિયરી પણ શરૂ કરી લીધી છે કાલી તમારે પ્લે લિસ્ટની મુલાકાત લેવાની છે એટલે તમને ટોટલ ક્લાસની માહિતી મળી રહેશે છે તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે સમગ્ર ગુજરાતી ધોરણ એક થી પાંચ ભાગ એક પ્રશ્ન નંબર વન તમારી સ્ક્રીન પર છે વિદ્યાર્થી મિત્રો હું લખું છું આ વાક્યમાં ભૂતકાળનું સાચું રૂપ કયું છે અહીંયા તમને શું પૂછ્યું છે ભૂતકાળનું સાચું રૂપ કયું છે એવું પૂછ્યું છે બરાબર છે તો એમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે મેં લખ્યું છે બરાબર શું આવશે મે લખ્યું એ ભૂતકાળનું સાચું રૂપ છે એમાં હું લખીશ નહી આવે હું લખતો હતો નહીં આવે મને લખાયું પણ નહીં આવે બરાબર શું આવશે લખ્યું એ ભૂતકાળનું સાચું રૂપ છે ત્યારબાદ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો નીચેનામાંથી કયો શબ્દ જોડાક્ષર ધરાવતો નથી આ તો તમે જોવો ત્યાં જ ખબર પડી જાય અહીંયા શું આવશે સુંદર બધા શબ્દમાં છે એ જોડા જોડાક્ષર ધરાવતા શબ્દો છે મીઠું મીઠું બોલનાર વ્યક્તિ વ્યક્તિ માટે એક શબ્દ આપો છે ઘણીવાર કોઈ હોય હોય એ બોલતી એમ સારું સારું બોલતી હોય તો ખરેખર આ વ્યક્તિ માટેનો શબ્દ શું માટે એક શબ્દ કહી શકાય તો કયો આવશે વિદ્યાર્થી મિત્રો વાચાળ બોલકણો બળબડીયો કે મધુર તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો મધુર જેને મીઠું બોલનાર વ્યક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે બરોબર વાચાળ નહીં આવે બોલો ખાસ યાદ રાખજો નેક્સ્ટ ચોરસ શબ્દનું વિરોધી લિંગ શું થાય બરોબર છે ઘણી વાર ચોરસી ચોરસ ડી કે ત્રિકોણ ખરેખર ચોરસ શબ્દનું લિંગ પરિવર્તન જ ન થાય આ ખાસ યાદ રાખજો ઘણી વાર તમે ટેક્સ્ટ બુકમાં વાંચ્યું છે પણ તમારું કઠિનતા મૂલ્ય છે એ ધોરણ દસ કક્ષાનું છે કઈ કક્ષાનું છે ધોરણ દસ કક્ષાનું બરોબર એટલે બધા પ્રશ્નો મેં ટેક્સ્ટ બુકમાંથી કાઢ્યા છે ધોરણ એક થી પાંચની પણ એનું કઠિનતા મૂલ્ય છે એ આને ધ્યાનમાં રાખીને બનાવ્યું છે બરોબર છે આ ત્રણ કલાકની મહેનત છે મારી ક્લાસ સારો લાગે તો એક કોમેન્ટ તો કરજો કે ક્લાસ સારો લાગ્યો તો આપણે આ લેક્ચર છે એ સિરીઝ કન્ટિન્યુ રાખશું પ્લસ મેક્સિમમ તમારા બધા ગ્રુપમાં જોજો જો મોકલી દીજો સદર લિંક વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાશે તો આપણે ક્લાસે એક્ઝામ સુધી કન્ટિન્યુ રાખીશું બરાબર છે ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ આ તો બધાને આવડે કે વરસાદ શબ્દનો સમાનાર્થી શબ્દ શું થશે વિદ્યાર્થી મિત્રો મેઘ શું થશે મેઘ એ વરસાદ શબ્દનો સમાનાર્થી શબ્દ છે ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો તેઓ ઝડપથી દોડ્યા આ વાક્યમાં ક્રિયા વિશેષણ શું છે અહીંયા તમને શું પૂછ્યું છે વિદ્યાર્થી મિત્રો ક્રિયા વિશેષણ કે તેઓ ઝડપથી દોડ્યા બરોબર છે આમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે ઝડપથી શું આવશે વિદ્યાર્થી મિત્રો ઝડપથી છે એ ક્રિયા વિશેષણ છે ખાસ યાદ રાખજો આપણે સમગ્ર ગુજરાતીના ભાગ છે એ લઈ લઈશું બરોબર છે ચિંતા ના કરતા ટોટલ તૈયારી તમને યુટ્યુબ પ્લેટફોર્મ પર કરાવીશ પણ તમારે સૌથી વધુ વિદ્યાર્થીઓ જોડાઈને એ તમારે કાર્ય કરવાનું છે તો આપણે લેક્ચર સિરીઝ છે એને આગળ ધપાવશું એટલે કે કન્ટિન્યુ રાખશું હવે નીચે વિવિધ પ્રકારના શબ્દો આપ્યા છે એમાં જોડણીની દ્રષ્ટિએ સાચો શબ્દ કયો છે આવું જો તમને પરીક્ષામાં પૂછે તો આમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર શું આવશે સૈનિક આવી રીતે લખાય ખાસ યાદ રાખજો બરાબર બાકી આ બધા શબ્દ છે એ ખોટા છે કઈ રીતે લખાય સૈનિક સૈનિક શબ્દ છે એ જોડણીની દ્રષ્ટિએ સાચો શબ્દ છે મને ભૂખ લાગી છે પણ જમવાનું મન નથી આ વાક્યમાં પણ શું છે બરોબર છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે ને નિપાત નહીં આવે જો પણ છે ને પણ એ સંયોજક પણ છે અને નિપાત પણ છે ખાસ યાદ રાખજો આ જે પણ આવે ને પણ એને સંયોજક પણ કહેવાય અને નિપાત પણ કહેવાય જો બંનેમાં પણ આવી ગયું બરાબર આ તો જસ્ટ ઉદાહરણ આપું છું પણ શબ્દ છે સંયોજકમાં કહેવાય અને નિપાત પણ કહેવાય સંયોજક શબ્દ ક્યારે લાગશે નિપાત ક્યારે લાગશે એની ભેદરેખા તમને પાતળી ભેદ રેખા શબ્દ તમે આખું વાંચ્યો મને ભૂખ લાગી છે પણ જમવાનું નથી જ્યારે વિરોધી ભાવ હોય ને જ્યારે વિરોધ લખવું હોય તો લખી નાખજો વિરોધી ભાવમાં પણ હોય ને તો એ શું આવશે સંયોજક અહીંયા વિરોધી ભાવ છે મારે મહેનત તો કરવી છે પણ હું આળસુ છું વિરોધી ભાવ બરોબર છે વિરોધી ભાવ હોય તો પણ શબ્દ સંયોજકના અર્થમાં વપરાય અને જો એવી રીતે હોય હું જમવા ગયો પણ જમવાનું ન હતું થઈ ગયા વિરોધી તો આ અર્થમાં જો વિરોધી શબ્દ વપરાય બરોબર વિરોધાભાસ હોય તો સંયોજક આવે ડન લખાઈ ગયું છે મારા ખ્યાલ મુજબ બધાને હવે નિપાત ક્યારે આવે એ પણ સમજાવી દઉં નિપાત પણ મેં પણ કેચ આમાં પણ ઉપર ભાર મૂકવામાં આવ્યો હોય છે નિપાત કહેવામાં આવે છે ટૂંકમાં વિરોધાભાસ ના હોય બરોબર અને જો વાક્યમાં પણ શબ્દ હોય તો એ નિપાત હોય સંયોજક ક્યારે હોય જેમાં વિરોધાભાસ હોય એને સંયોજક પણ કહેવાય બરોબર આ પાતળી ભેદરેખા ખાસ યાદ રાખજો એટલે પરીક્ષામાં તમારો એક પણ માર્ક નહીં જાય ને એક માર્ક તમારો રોકડો થઈ જશે ડન ચાલો તરફ કહ્યું છે આવું તમને પરીક્ષામાં પૂછે નવમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો રડાવવું શું આવશે રડાવવું એ રડવું ક્રિયાપદનું પ્રેરક રૂપ કહી શકાય બરોબર નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ દિવાલ શબ્દનું બહુવચન શું થાય આ તો તમને બધાને આવડવું જોઈએ દિવાલ શબ્દનું શું થાય વિદ્યાર્થી મિત્રો દીવાલો નહીં કે દીવાલ દિવાળો દિવાળી બહુ વચન દિવાલો નેક્સ્ટ પશુ શબ્દ નું સ્ત્રીલિંગ શું થાય ખાસ એટલે ખાસ યાદ રાખજો જ્યારે તમને પશુ શબ્દ નું સ્ત્રીલિંગ પૂછે ને તો પશુ શબ્દ નું સ્ત્રીલિંગ કઈ ન થાય પશુ થાય બરોબર એમાં પશુડી ન થાય પશુતા ન થાય પશુ પણ ન થાય ખાસ યાદ રાખજો બરાબર છે આ બધા પ્રશ્નો છે ધોરણ એક થી પાંચની ટેક્સ્ટબુક આધારિત કઠિનતા મૂલ્યને ધ્યાનમાં રાખીને કેવા ટેટ વનમાં પ્રશ્ન પૂછાય એને ધ્યાનમાં રાખીને મેં પ્રશ્નો બનાવ્યો છે વિદ્યાર્થી મિત્રો ત્રણ કલાકની મહેનત છે એટલા માટે હું તમને કહું છું કે એકવાર કોમેન્ટ અવશ્ય કરજો બરાબર લેક્ચર સારો લાગે તો મોર એ ક્યાં પ્રકારની સંજ્ઞા છે મોર કોઈ એક વ્યક્તિનું નામ નથી બરોબર છે આખી જાતિની વાત અહીંયા કરવામાં આવી છે એટલે મોર એ કેવી સંજ્ઞા કહી શકાય જાતિવાચક સંજ્ઞા છે એ કહી શકાય હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો ગાંધીજી કીધું હોય તો ગાંધીજી શું આવશે એ કોમેન્ટ કરવાની છે બરોબર છે એક કોમેન્ટ તો બધા કરજો જ બરાબર ગાંધીજી શું છે એ કયા પ્રકારની સંજ્ઞા છે ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ ગાંધીજીની કોમેન્ટ કરજો પ્લસ લાગણીની કોમેન્ટ કરજો કઈ બરોબર ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વિદ્યાર્થી નિપાત કયું નથી બધાને ખબર છે જ એ શું છે નિપાત તો પણ શું છે નિપાત નિપાત સવાર નો આવે એક ખાસ યાદ રાખજો સવાર છે એ નિપાત નથી એટલે તમારો રાઈટ આન્સર શું આવશે સ વાર અહીંયા છે નથી પૂછ્યું છે નથી માં ભૂલ ન ખાતા ખાસ યાદ રાખજો બરોબર ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો કાગળ પરથી બનતી ભાવવાચક સંજ્ઞા કઈ છે ચૌદમાં નંબરના પ્રશ્નમાં તમારો રાટ રાઈટ આન્સર શું આવશે કાગળ પરથી બનતી ભાવવાચક સંજ્ઞા કઈ છે કાગળપણું બરોબર છે એ એની ભાવવાચક સંજ્ઞા છે હાથ નાખો રૂઢિપ્રયોગનો સાચો અર્થ શો થાય વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરવી શું આવશે વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરી આજે મેં ધોરણ દસમાં એકથી ત્રણમાં માં માર્ક લાવવા માટે હાથ નાખ્યો બરોબર છે શરૂઆત કરી હાડ મહેનતની શું આવશે તમારો જવાબ આત્ના કુરડી પ્રયોગનો અર્થ શરૂઆત કરવી હસવું ક્રિયાપદ કયા પ્રકાર છે સકર્મક સહાયક દ્વિકર્મક અકર્મક તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે હસવું ક્રિયાપદ છે એ અકર્મક છે શું છે વિદ્યાર્થી મિત્રો અકર્મક ખાસ યાદ રાખજો હું શબ્દનું બહુવચન શું થાય છે વિદ્યાર્થી મિત્રો નંબરના તમારો રાઈટ આન્સર શું આવશે હું એટલે શું થાય બહુવચન ખબર જ છે બધાને અમે જ આવે બરોબર તું તે તેઓ એવું નહીં આવે અમે હું હું શબ્દનું શું છે વિદ્યાર્થી મિત્રો બહુવચન નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વિદ્યાર્થી મિત્રો

ખાસ એટલે બધા શબ્દો છે તમારે ખાસ મગજમાં ઉતારી દેવાના અંગૂઠો બતાવો રૂઢિપ્રયોગનો અર્થ આ તો તમને ખબર પડી જાય છે શું આવશે વિદ્યાર્થી મિત્રો અંગૂઠો બતાવો એટલે ના પાડવી શું આવશે એમાં નહીં આવે હા પાડવી ગુસ્સો કરવો નહીં આવે ઈશારો કરવો પણ નહીં આવે અંગૂઠો બતાવો એટલે ના પાડવી ચાલો નીચેનામાંથી કયો શબ્દ તદ્દવશે વીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો સૂર્ય નહી આવે ચંદ્ર પણ નહીં આવે વૃક્ષ પણ નહીં આવે શું આવશે આગ રાઈટ આન્સર શું આવશે તમારો આગ હવે વિદ્યાર્થી મિત્રો ધોરણ થોડાક પ્રશ્ન અટપટાવશો બહુ મહેનત કરીને બનાવ્યા છે કોમેન્ટ તો બધાએ કરવાની જ છે ધોરણ એકના કલરવ પુસ્તકમાં રમકડા પર આધારિત એકમનું શીર્ષક કયું છે એકવીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો રંગ બેરંગી કપડા બરોબર શું આવશે જવાબ તમારો રંગ બે રંગી કપડા આવા પ્રશ્નો તમને ટેટ વનમાં પૂછી શકે બરોબર છે ટોટલ ડીપમાં તૈયારી કરાવી ચિંતા ના કરતા મોડેલ પેપર એક જે હું લોન્ચ કરવાનો છું વિદ્યાર્થી મિત્રો માઇનોર ફીઝમાં બધાને પરવડે એવી રીતે એકવાર તમે જોઈ લેજો એનું કન્ટેન્ટ કેવું હોય ડીપલી કન્ટેન્ટ તમને આપીશ ટેટ વનમાં તમારે એકસો ને દસ માર્ક આવે એવી તૈયારી મારે કરાવવાની છે ગેરંટી સાથે કહું છું બરાબર છે ધોરણ એકના કલરવ પુસ્તકના રમકડા પર આધારિત એકમનું શિક્ષક શું છે રંગબેરંગી કપડા ચલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ ટીકુબહેન તો વાંચવાના શોખીન કવિતામાં ટીકુબહેનને ક્યાં ક્યાંથી શોધ્યા હતા બાવીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો પુસ્તકોના ઢગલામાંથી ક્યાંથી શોધ્યા હતા ટીકુબેનને પુસ્તકોના ઢગલામાંથી બરોબર છે આ બધા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો ધોરણ એકથી પાંચના ગુજરાતીના છે બરાબર છે જેમાં આપણે ગુજરાતી ભાષા સજ્જતા આખો અભ્યાસક્રમ જોઈ લેજો એ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને આપણે આ ભાગ લોન્ચ કર્યો છે

ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વરસાદ આવે છે કવિતામાં વરસાદ આવે ત્યારે પાંદડું કેવું થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો ચોવીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે લરરર શું આવશે વિદ્યાર્થી મિત્રો લરહર કુકડો બોલે પાઠમાં કુકડો ક્યારે બોલીને બધાને જગાડે છે વિદ્યાર્થી મિત્રો પચીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે સૂર્યના ઉદય પહેલાં આ તો તમને ન વાંચ્યું હોય તો પણ ખબર પડે ગામડાનું ગૌરવ પાઠમાં ગામના લોકોને કઈ બાબતનો ગર્વ હતો છવ્વીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો ગામડાના લોકોને વ્યસન મુક્તિનો ગર્વ હતો શેનો ગર્વ હતો ગામડાનું ગૌરવપાટમાં ગામના લોકોને વ્યસન મુક્તિનો ગર્વ હતો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વિદ્યાર્થી મિત્રો કઈ કવિતામાં બાળક ચપટી વગાડતા શીખીને ચી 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 કરવાનું કહે છે આ તો ખબર જ હોય બધાય વાંચ્યું હોય ના વાંચ્યું હોય તો આપણે નાનપણમાં સાંભળ્યું છે ચપટી વગાડતા આવડી ગઈ બરાબર છે ખાસ એટલે ખાસ છે બધા પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે બધા મગજમાં ઉતારી દેજો નેક્સ્ટ પ્રશ્ન સુંદર સુંદર કવિતામાં કવિને વધુ સુંદર શું લાગ્યું અઠયાવીસ માં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે સુંદર સુંદર કવિતામાં કવિને ઈશ્વર પોતે વધુ સુંદર લાગ્યા કોણ વધુ સુંદર લાગ્યું ઈશ્વર પોતે છે એ વધુ સુંદર લાગ્યા બચાવ વાર્તામાં કિશન ક્યાં પ્રાણીને બચાવે છે નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો કૂતરાને બચાવે છે બચાવ વાર્તામાં કિશન છે આવું જો તમને પરીક્ષામાં પૂછે તો એમાં તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો કૂતરું ત્રીસમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ ધોરણ પાંચના પ્રાર્થના પાઠમાં કઈ નૈતિક બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો કે ધોરણ પાંચનો જે પ્રાર્થના નામનો પાઠ આપવામાં આવ્યો છે આ પ્રાર્થના નામના પાઠમાં કઈ નૈતિક બાબત ઉપર છે એ ભાર મૂકવામાં આવ્યો છે આવું તમને પરીક્ષામાં પૂછે તો એમાં તમારો રાઈટ આન્સર આવશે દયા અને ક્ષમા શું આવશે વિદ્યાર્થી મિત્રો દયા અને ક્ષમા આ વિદ્યાર્થી મિત્રો તમારા ધોરણ એક થી પાંચ નું સાહિત્ય આધારિત પ્રશ્ન કહી શકાય બરોબર છે ભાષા સજ્જતા વ્યાકરણ અને સાહિત્ય આધારિત કહી શકાય બરોબર છે ધોરણ એક થી પાંચ માંથી છે તમને આવા પ્રશ્ન પૂછી શકે કેવો લાગ્યો વિદ્યાર્થી મિત્રો ભાગ વન હજી આપણે ટોટલ પાંચ ભાગ લોન્ચ કરીશું કેટલા પાંચ ડીપલી ચિંતા ના કરતા એના માટે તમારે આપણા ક્લાસની લિંક મેક્સિમમ વધુ વધુ વિદ્યાર્થીઓ સુધી શેર કરવાની છે અને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જવાનું છે બરાબર છે વિદ્યાર્થી મિત્રો અને શોર્ટ ટાઈપમાં આપણે જે એક મોડેલ પેપર લોન્ચ કરવાના છે ડીપમાં નોલેજ આપીશ નજીવી ફીમાં બધાને લાભ મળે એવી રીતે બરાબર મોડેલ પેપર હાલે બની રહ્યા છે ટોટલ અપડેટ ટેલિગ્રામમાં આપી દેશે એટલે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ધોરણ એકથી પાંચનો ગુજરાતીનો ભાગવન તમને સારો લાગ્યો હશે આપણે આના ટોટલ પાંચ ભાગ લઈશું એટલે તમારો સમગ્ર ગુજરાતીનો સારાંશ સ્વરૂપે છે એ એમસીક્યુ હું તમને આપી દઈશ એની બહાર એક પણ પ્રશ્ન નહીં જાય થેન્ક યુ મિત્રો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ અને નવી વાત સાથે થેન્ક યુ મિત્રો